ભરતભાઈ, રાજુભાઈ અને સાંઈરામભાઈ ખૂબ આનંદ કરાયો. રાજસ્થાનને યાદ કર્યો, કચ્છડાને યાદ કર્યો, ઠેઠ સાપુતારા સુધીની ધરતીને ધમરોળી નાખી એની. પણ ગૈર કાંઠાનું ગામડું હોય અને નાનો એવો નેહડો હોય, અમારો રાજો ચારણ લખતો હોય, વાલો લાગે મુને એ વાલો, વાલો લાગે મુને નંદ બાવાનો ને હજો વાલો, વાલો લાગે મુને એ નંદ બાવાનો ને હજો, જશોદા માનો વાલો મીઠો ખોળલો. વાલો લાગે મુને જમનાજીનો ઘાટ જો, વાલો લાગે મુને વાલો, વાલો લાગે મુને જમનાજીનો ઘાટ જો, કદમની વાલી રે મીઠી છાયડી બોલી, કદમની વાલી રે મીઠી છાયડી. એકાદી કડી મારે ગાવી છે.
વાલા લાગે મને, વાલા લાગે મને ગોપીઓ કેરા ગીત જો બોલ્યા વાલા લાગે, વાલા લાગે મને ગોપીઓ કેરા ગીત જો, ઠાકરને વાલા રે નાથ કરે બોલ્યા, ઠાકરને વાલા રે નાથ બોલ્યો, વાલો લાગે મને નંદ બાવાનો ને જો, મને વાલો વાલો લાગે નંદ બાવાનો ને જો, જશોદા માનો વાલો મીઠો ખોળલો બોલ્યો, જશોદા માનો વાલો મીઠો. વાલા લાગે મને ગોપીઓ કેરા ગીત, અને ઈથી વાલા લાગે ઠાકરને વાલા એના ઠબકાર. હે ગોપીને કોઈએ પૂછ્યું કે ભાઈ ભગવાન આ મથુરામાંથી દો દ્વારકાની સોનાની નગરીનો રાજા બન્યો, પછી તમને કોઈ દે મળવા આવ્યો છે? ને ગોપીના મનના ભાવ જાણીને ગોપી પ્રશ્ન ખાલી પ્રશ્ન કરનારને ઉતરતો એટલો જ દીધો કે આનથી જાય એના સરનામા હોય, આનથી ગયો હોય એના સરનામા. ખૂબ ગીતોની વાત કરી અને સંગીત જીવાડી દે સાહેબ, ગીત જીવાડી દે, સંગીત જીવાડી દે. કારણ કે આ અંદર બેઠેલાને ગીતય ગમે છે અને સંગીતય ગમે છે. મનને હોટલ ગમે છે, અંતરને ઘર ગમે છે, મંદિર ગમે છે. બહુ સીધી વાત છે. આપણું એક બહુ જૂનું ગીત છે, તમે જો, નેનો મેં સજના, નેનો મેં સજના, સજના મેં સપના. આ 20 થી 25 સારું લાગે. નેનો મેં સજના સપના, નેનો મેં સપના, સપનો મેં સજના, સજના પે દિલ આ ગયા. 30 થી 35 છેલ્લી કડી તમે લઈ લો. પછી થાથૈયા થાથૈયા હો શું કરો તો છોકરા રમાડી ભાઈ. અને બહુ સત્ય છે સાહેબ, ભગવાનની કરુણા, ભગવાનની કૃપા આ જીવ પર ઉતરે છે એટલે આપણને એનો આનંદ આવે છે સાહેબ. અનેક મહેમાનો આવ્યા ગયા, આનંદ આવ્યો. પણ સાહેબે કીધું ભેંસ જેવું, ભેંસ જેવું. મને બહુ ગમ્યું સાહેબનું, સોસા સાહેબનું વાક્ય મને ગમ્યું કે ભેંસ જેવું કરજો, કે આખું એરપોર્ટ સુધરી ગયું, નવું રિનોવેશન થઈ ગયું.
ભેંસ નથી, એક શેઠે ભેંસ લીધી ને 15 દીમાં વેચી નાખી. બકરી લીધી, 40,000ની ભેંસ 12,000માં વેચી દીધી. એટલે કોઈ શેઠને પૂછ્યું કે સાહેબ, આવી ભગરી ભેંસ શાળીની લીધી, 12માં વેચી નાખી, આનું કારણ શું? શેઠ કે ભેં બોલું ને ક્યાંય ભી થાય ભેંસ સાતી ભેં, અને ઓલું તો ખાલી આમ બોલાય બકરી, એટલેથી જ બોલે ને બકરી. આનંદ બહુ આવે સાહેબ. પણ પાનખર ઋતુ આવે છે ત્યારે વૃક્ષના પાંદડા પડી જાય છે, પણ મૂળિયા હજીવન હોય છે સાહેબ. મૂળિયાની સબૂતી હોવી જોઈએ. અને આપણા ભજનો તો સાક્ષી પૂરે છે સાહેબ. હે સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, અરે કાયરપણાની વાતો કરીને બીજાને બીવરાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવરાવીશમાં. યો બાપ સુગંધની તને, સુગંધની તને, સુગંધની તને ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં. પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવરાવીશમાં, બીજાને બીવર. સુગંધની તને ખબર ન હોય તો ઈ ફૂલડાને તું તોડીશમાં, અને પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશ. આપણે થાકી બીજાનું જોઈને જ જઈએ છીએ ને.
ટીવી સેટ હોય, ગાડી હોય, આખું ફેમિલી સેટ હોય, પણ બાજુમાં નજર કરે તો અપ ટુ ડેટ હોય, ત્યાં થાકી જાય છે. થાક બીજાનો આપણને બહુ લાગે છે. આપણે આપણાથી કોઈ દે થાક્યા જ નથી. બીજાનો થાક મારી નાખે છે માણસને. નથી એક બાપા બેંકમાં ગયા, આ માર્ચ એન્ડિંગ સાહેબ, હારા હારાને મૂંઝવી દે. આમ ચેક બારીમાં દીધો તો ઓલી દીકરી કીધું 4 દી લાગે. તો કે બેટા સામેની બેંકમાંથી આ બેંકમાં હું ખાલી આવ્યો છું, વચ્ચે રોડ છે, આ બેંકમાંથી આ બેંક, તો શેના 4 દિવસ? અંકલ લાગે એટલે લાગે, લાગે જ. પણ શું કામ? ક્યાં રહો છો? કતારગામ. આમ ક્યાંથી આવો છો? મિની બજારમાંથી. હવે માની લ્યો આ શું કે તમે મિની બજારથી અશ્વની કુમાર રોડ પકડો, રેલવેનું ગરનાળું વટો અને બમ્પ આવે, ગાડી સ્લીપ થાય, તમે ગુજરી જાઓ, ખાલી બાંધવાનું છે તમારે. અને ત્યાંથી કોઈ તમારા હગા નીકળે અથવા તો તમારા દીકરા નીકળે તો તમને શમશાનમાં લઈ જાય, ઘરે લઈ જાય? તો કે બેટા એ તો ઘરે જ લઈ જાય ને, ત્યાં વિધિ કરવાની હોય, હગાવાલાને બોલાવવાના હોય, ફોન કરવાના, SMS કરવાના હોય, ઠાઠડીનો સામાન, કુરડી, કાંજ્યા. તો કે આમાંય આવું હોય, ચેકમાં પણ એવું જ હોય. અને 4 દિવસ વટાવવા માટે જોઈએ, એડજસ્ટ કરવા પડે. આનાય કાંધ્યા હોય, આનોય કુરડીવાળો હોય, બધું હરખું કરે પછી તમારા ખાતામાં આવે. ખાતામાં અમથું નથી આવતું સાહેબ. એક નાના એવા ચેકના કાગળિયાને જો વટાવવામાં 4 દી લાગતા હોય તો આખા આપણે 70-70 વરહ વટાવવાના કઈ રીતે વટાવશું? ચામડાની દુકાન લઈને બેઠા છીએ આપણે. સોનું જાણીને તારું સંગરે કર્યો વણજારા, એ મારે કર્મે નીકળ્યું કથીર રે વણજારા. હોનું જાણીને તારો સંગ કર્યો હતો હે, અને બહુ સત્ય છે. પણ એક મારે સુખદેવભાઈને વિનંતી કરું, એ પહેલા આ માતાબેનું દીકરીઓ બેઠી છે એટલે મને એક નાનું એવું ગીત દીકરીઓ વિશેનું યાદ આવ્યું છે. હા હા, મારે બે ચાર કર્યું આજ મુબારક કરવી છે સાહેબ. કવિ દાદની ભાઈ સાયરામભાઈ રચના છે આ. એ મારા ફળિયામાં વડ કેરી ડાળે હિંચકો રે હીરલે ભર્યો.
પંખીડા આવી આવીને ઉડી જાય, એ ટવકો રે તારો સાંભળ્યો. નાની એવી દીકરી ફળિયામાં રમે સાહેબ. હે, ધીરે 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 યુવાન થતી ગઈ. જેમ વાડ માથે જેમ વેલડી ચડતી જાય છે સાહેબ, એ રીતે ધીરે ધીરે દીકરી યુવાન થતી ગઈ છે. પણ બાપની મનોવેદના જોજો તમે. એક બાપને એક દીકરીએ ખાલી પ્રશ્ન કર્યો હતો, બહુ બહુ આમ મનથી સાંભળજો તમે. આવું અમે કહેતા નથી કે તમે સાંભળજો, તમે સાંભળતા જ હો કે પપ્પા અમે વહેલા મોડા કોક દી ઘરે આવીએ તો તમે કેટલા ફોન કરો છો, ક્યાં પહોંચ્યા, શું થયું, ક્યાં રોકાણા, કયા મોલમાં ગયા, કોની દુકાને ગયા, કોના હગાના ઘરે ગયા, કયા હગાન્યા ગયા, અને આ ભાઈ 12 વાગે આવે, 1 વાગે આવે, 3 વાગે આવે, કોઈ દી તમે એને પ્રશ્ન કર્યો જ નહીં. પછી બાપે જે કીધું છે, આ હા બેટા, દીકરામાં દીકરીમાં ફેર એટલો છે. લોખંડનું ગોડાઉન જોયું છે? હા. તો બાર મોટા મોટા લોખંડના હળિયાથી માંડીને ગડર પીડ્યા હોય, ગડર. આ ગડરને ગોડાઉનમાં ન હોય, એને ચોમાસામાં વરસાદ પડતો હોય, ઉનાળામાં તાપ પડતો હોય, શિયાળામાં ઠંડી એટલી પડતી હોય, પણ એ ગડર નેન્યાન પીડ્યા રહે. સાંભળજો, પણ કોઈ હોનીની દુકાને જાઓ અને સાચો ડાયમંડ લેવો હોય તો નાની એવી વીંટીમાં એ ડાયમંડ ફિટ કર્યો હોય અને નાની એવી ડબ્બીમાં, એ કાચની ડબ્બીમાં એ આમ ખોલે અને પછી ગ્રાહકને દેખાડે કે લ્યો આ વીંટી. એટલે ચળકતો જો ડાયમંડ હોય તો એ તરત એમ કે આ મને આપી દ્યો. એમ બેટા, દીકરી છે ને હીરો છે, એમાં ક્યાંય લીટો જીવનમાં ન પડે તો સામે સારું ઠેકાણું મળે બાપ. એટલે દીકરી તુલસીનો ક્યારો છે કાકા, હરિયો નથી, એવી મારી કોઈ ભાવના નહીં, કોઈ ટીકા નહીં, કોઈ આલોચના નહીં સાહેબ, પણ દીકરી તો દીકરી છે. બીજી કડીમાં કવિ એમ કહે છે, એ તને વઢવાના ઘણાય મનમાં કોઢ, પણ તે ગુનો નાયકે કર્યો, તારા દુઃખમાં હું ભાગીદાર થા, પણ તેની સાસો નાયકે ભર્યો. મને એમ હતું કે આ દીકરી જુવાન થાય ને મને કાંઈક કે. પછી એ ધીડી એ દીકરી તું હસમુખી અને તાળ વાલપનો જાણે વીરડો, તારા ગીતડે મધ મધે આખું ગામ, ચૌટો ને પાણી શેરડો. પણ પછી એ નાની એવી 7-8 વર્ષની દીકરી હોય અને બાપ એમ કહેવાય આમ આમ ડેલામાં પગ મૂકે, એ દીડી, દીડી એટલે દીકરી ટૂંકમાં, એ દીકરી તારો બાપુ એ બાપુ કેરો હાથ ગુંજામાં ભરી મેં રાખ્યો, જ્યારે આવે છે બહુ તારિયા ત્યારે છાનો માનું છાખી. બાપુ બાપુ કેનારી દીકરી એમ કહેવાય એક દી બાપનું ઘર છોડીને જતી રહે સાહેબ. અને પછી આગળ એમ કવિ લખે છે, એ ભાઈના મીઠડા લીધેલા આઠે પોર, ઈટ ચકડાએ ઓરડો ભર્યો, ટચકડા ઉગાડે તારો વીર, એનાથી એકે નવું પડ્યો. હારે ગયા પછી ધીરે ધીરે બાપની સ્મૃતિ આવે છે, યાદ આવે છે સાહેબ. અને આ દેશમાં દીકરી પ્રત્યે કોને નફરત થઈ છે સાહેબ? હશે કોક કઠોર હૃદયનો બાપ. એ દીડી તે છેલ્લી ઘડી કવિ એમ કહે છે, દીકરી તારી એટલી છે ગરવાઈ, જ્યાં ગરવો તું કોપડિયો. ગિરનારની ટોચ નીચી લાગે. એ દીકરી તારી એટલી છે ગરવાઈ, ગરવો તું કોપડિયો, તને સો સો સલામું મારા ફૂલ, તારી પાસે દાદ હું નાનો પડ્યો, એ તને સો સો સલામું મારા ફૂલ, તારી પાસે દાદ નાનો પડ્યો. દીકરામાં દીકરીમાં ફેર એટલો, એટલે તો કવિ આપણને આપણા ગીતોમાં મજા શું કામ આવે છે? આપણા નાના એવા છોકરાને જો મમ્મી તમાચો મારે એટલે શેરીમાં ગાતો ગાતો નહીં, મારા પપ્પાની તબિયત ઠીક નથી, મારી મમ્મીની એની બીક નથી, મારા પપ્પાની તબિયત ઠીક નથી, કાકા કોલેજ જાય છે, લવ કરતા થાય છે, ઓલું સ્વર્ગથી કમ પિકનિક નથી, મારા પપ્પાની તબિયત ઠીક નથી, મારા પપ્પાની તબિયત ઠીક નથી, મારા પપ્પાની તબિયત. પણ છોકરા છોકરા સાહેબ. પણ છેલ્લી મારે એક વાત એ કરવી છે કે આ 37 38 39 હું કામ પોગે એમનેમ રહી જાય બાપુ? આનો પણ એક પ્રશ્ન છે. હા, હોતા હે. દેહમાં જોવા બોલાવે, ભાઈને મોકલજો, કાલ જોવા આવવાના છે, તે શામળામાં બેહાડી દેજો. શામળા ટ્રાવેલ્સ એર પંચસર ઓલવો, રોદા સિવાય બધું આવે. એટલે ભાઈ આનથી જાય, વતુ બતુ કરાયું હોય, વતુ એટલે દાઢી દાઢી હજામત ભાઈ બેસે સોફા, બે ચાર બહેનો આવી હોય, શું કરે છે તમારો દીકરો? કેટલું આમ તમે જો યુગ ક્યાં પહોંચ્યો સાહેબ. નકર તો નવ દંપતી આમ ગામડામાં હેલું જાતું આજથી 35-40 વર્ષ પહેલા તો પતિ 55 ડગલા આગળ હોય તો પત્ની 65 ડગલા પાછળ હોય, અને એવો ઓલો ઉતાવળો મારી ઘોડે જાતો હોય, અને વાંયથી રાય ઊભા રહ્યો, સપલાઈન પટ્ટી તૂટી ગઈ છે, ઊભા રહ્યો. સપલું હો, સ્લીપર પણ નહીં સાહેબ, સપલું. અને આપણું દેશી તો દેશી છે. નથી હમણાં એક જણો આમ દવાખાને ગયો તો આમ ડોક્ટરે આમ નાડ પકડી, આમ શું થાય? એ કે સાહેબ ગમે ત્યારે ગમે જગ્યાએ બેઠો, ગમે ત્યારે ગમે વસ્તુ ગમે એમ કરીને આવે. હાલે એક ટીકડી ગમે ત્યારે ગમે જગ્યાએ ગમે એમ કરીને પી લેજે, અહીં નો આવતો. જોવાયો શું કરે છે તમારો દીકરો? એમ્બ્રોડરીમાં છે. સરસ. 3 મશીન છે ને બીજા 3 લોનથી લીધા છે. એમાં મોટા ભાઈનો દીકરો 7 વર્ષનો ખોળામાં બેઠો હોય. જોજો, બાળકો બધી જે પોલ ખુલ્લી કરે એનું નામ બાળક, આનું નામ ભગવાન. ભગવાનને આપણે જોયો નથી. એટલે આમ કાકા ભત્રીજાનું મોઢું આમ છે, એટલો વાર્તાલાપ થાય ને એટલે ઓલો ભત્રીજો આમ કરે,
કાકા 1 રૂપિયામાં બરફ ખાવો એક.
ઓલો ધાડ લારાને થાપલી મારે. મહેમાન આવે તો માગ,
રોજ આવે નહીં માગવાનો. આવા તો કેટલા આવીને વિયા જાય છે. તમારા દાંત જોઈને ના પડી દે. જો દાંત કાઢો તો કંઈક બીજી ભાઈટ ના લાગો છો.
એમાં એક બેનને ખબર પડી જાય કે આ બાળક આનો ભેદ જાણે છે. અને બપોરનો સમય હોય સાહેબ, પેટમાં ભૂખ, ભૂખ મેં રાજ કો તેજ સબ ઘટ ગયો, ભૂખ મેં બુદ્ધ કી સીધી હારી, ભૂખ મેં કામીની કામસો તજ ગઈ, ભૂખ મેં તજ ગયો પુરુષ નારી, ભૂખ મેં ઓર વ્યવહાર નહીં રહત, ભૂખ મેં રહત કન્યા કુંવારી. કવિ ગંગ કહી સુન શાહ અકબર, ચાર વેદ સે ભૂખ ન્યારી. અને ગરદણી કળી જાય, આ લોકોને ભૂખ લાગી જ હોય. અંતરિયાળ ગામડું, છેટું ગામડું છે, અમારો દીકરો ધ્યાનમાં આવે કે ના આવે, પરણાવવા પુત્ર પુત્રીને જગતના વ્યવહારથી, સારા સંબંધી જો મળે એવું તો ત્રિલોકના તહેવારથી, પણ જેમાં વગર જાતા નહીં. બધા રસોડામાં ઓલી બેન આ છોકરાનું બાવડું પકડીને બહાર, રૂપિયો જોતો છે બેટા?
હા,
હાલે. તારા કાકા શું કરે?
કાંઈ નથી કરતા.
કાંઈક તો કરતા.
કાંઈ નહીં, આટા મારે આખો દિવસ કાંઈ કરતા નથી.
મશીન લીધા છે?
કાંઈ વાડીએ નથી. ન્યા ક્યાં મશીન હોય? વાડીએ નથી જોયું કોઈ દી. ન્યા ક્યાંથી હોય મશીન?
કાંઈક ધંધો તો કર.
કાંઈ ધંધો નથી કરતા. હાંજે આવે લાલ પીળું પાણીનો વાસ મારતા હોઈ જાય.
પોલ ખોલે, આનું નામ બાળક. જિંદગી બહુ અઘરી નથી, બહુ બહુ સહજ છે સાહેબ. ઓમ પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નાણનાસમ વ્યાસેન કૃતિતા પુનર્મુનિના મધ્યે મહાભારતમ. બહુ અઘરું નથી. આ તો ગોરના શ્લોકો છે સાહેબ. અને ગોર દાદા શ્લોક બોલાતા મારા આમ અડધા આપણને આવડ્યા નથી ને સમજાય નથી. હાથમાં પાણી લ્યો, હાથ વાર વૈષ્ણવ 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 કરીને પી જાઓ. હાથને પાછો આ ચમચીએ પાણી લે, હાથમાં ધોઈ નાખો. હાથમાં બીજી વાર પાણી લ્યો, હાથ વાર મનમાં વૈષ્ણવ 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 કરીને અંતર ધ્યાન થાવ, આંખો બંધ કરી કોના કોના બુઝ માર્યા છે ને પાછા નથી દીધા એનું ધ્યાન ધરો. એટલે હવે આપણે કેટલાક ના ધ્યાન ધરવામાં.
અમુક મંત્ર આપણને સમજાણા જ નથી. એક છોકરો એના પપ્પાને પૂછતો હતો કે પપ્પા, આ જે મતલબ જેટલા યુદ્ધ થયા હોય પપ્પા, યુદ્ધ કઈ રીતે થઈ? યુદ્ધ કઈ રીતે થાય? બધા રણસંગ્રામ થયા હશે, કઈ રીતે થયા હશે પપ્પા? સાંભળ બેટા, તારા મામા આવે આપણા ઘરે અને હું એને બે ચાર ગાળ દઉં, ક્યાં તો રસોડામાંથી આવે, એ તમારા નથી, મારા પિયરિયાનું હું કામ વશમાં લાવો છો? છોકરો સમજી ગયો, પપ્પા બરોબર છે, આ રીતે જ થતું હોય યુદ્ધ.